દાઈ પાંચ દિવસ બીજા આવે, પાંચ દિવસ બીજા સાહેબ આવે, એટલે આ દર સરકારી સાહેબ જોઈએ છે. નિશાની તો હાલત તો બહુ ખરાબ છે. આજે દિવાલ પડે, પતરા ઉડી જાય તો એની જવાબદારી કોણ રાખે?
આનાથી છોકરોનું ભણતર બગડે છે, બીજું શું થવાનું? આજે પાંચ દાડા બીજો શિક્ષક આવે, પાંચ દાડા બીજા આવે, તો છોકરોને શું સમજણ પડવાની એમાં?
ટાઈમ પરવારી આવે એટલે અમને કંઈ ખબર પડે ના, એટલે અમારો છોકરાનું ભણતર બગડે, એટલે અમારે કાયમી ધોરણ શિક્ષક જોઈએ.
હમણાં કાયમી નોકરી માટે ગાંધીનગર ખાતે ટેટ ટાટ પાસ જેટલા પણ શિક્ષકો છે એમણે ધરણા અને આંદોલનો કર્યા હતા, જે બાદ સાડા સાત હજાર જેટલા પદો માટેની કાયમી ભરતી છે એ શિક્ષકોની કરી દેવામાં આવી છે. હવે આ ઘટના ઘટીને એના પછી ઘણી બધી બાકીની બીજી પણ જગ્યાઓ છે ત્યાં પણ કાયમી શિક્ષકોની ભરતી માટેનો રોષ અથવા તો માગ છે એ બધી સામે આવી રહી છે અને વિસ્તારથી એ વિષય ઉપર વાત કરવી બને. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. નસવાડી તાલુકાના ચામેઠા વસાહતમાં ધોરણ એકથી પાંચની શાળા આવેલી છે. ત્યાં જનસંખ્યાની વાત કરીએ તો પાંચસોથી વધુ લોકો છે એ રહે છે. પ્રાથમિક શાળામાં પચીસ જેટલા વિદ્યાર્થીઓ છે અભ્યાસ કરે છે. શાળાના શિક્ષકની બદલી છે એ થઈ જતા જગ્યા ખાલી રાખી અને શિક્ષકને છે એ છ માસ પહેલા છૂટા કરી દેવાતા, જે તાલુકા મથકે અલગ અલગ શિક્ષકોને આઠથી દસ દિવસ માટેનો જે ચાર્જ છે એ આપવામાં આવે છે. એટલે ટૂંકમાં થોડી વાર શિક્ષક આવે જતા રહે, આવે જતા રહે, એવું બધું થઈ રહ્યું છે. હવે નવું સત્ર શરૂ થઈ ગયું છે, છતાંય પણ તંત્ર દ્વારા કાયમી શિક્ષક ન મુકાતા બાળકોનો અભ્યાસ છે ને એ બગડી રહ્યો છે. તાલુકા મથકેથી જે શિક્ષક મૂકવામાં આવે છે એ શિક્ષક માંડ હજુ તો બાળકો સાથે પરિચિત થાય, એમને ખબર પડે કે આ છોકરાનું નામ આ છે, તો એ પહેલા તો બીજા શિક્ષકને મૂકી દેવામાં આવે છે અને પેલા શિક્ષક જતા રહે છે. જેને લઈ અને ગામના જેટલા પણ લોકો છે એ બધા ભેગા થયા હતા અને કાયમી શિક્ષક આપો એવી રીતના એમણે સૂત્રોચ્ચાર કર્યા હતા. કાયમી શિક્ષક જો કદાચ નહીં આપવામાં આવે તો પછી શાળાએ તાળા મારી દેશું એવી રીતના પણ એમણે ચીમકી ઉચ્ચારી હતી.
દાઈ પાંચ દિવસ બીજા આવે, પાંચ દિવસ બીજા સાહેબ આવે, એટલે આ દર સરકારી સાહેબ જોઈએ છે, બરોબર?
ધોરણના સાહેબ
હા, નિશાની તો હાલત તો બહુ ખરાબ છે.
અને આ નિશાળ બી જર્જરિત છે.
આજે દિવાલ પડે, પતરા ઉડી જાય તો એની જવાબદારી કોણ રાખે? મમ્મી પપ્પા તો ઘેર રહે, બરોબર ના? એ કોણ હાંસવી રહે? સાહેબ તો અલગ અલગ આવે, કોઈ દિવસ અમે ઘેરે હોય ના હોય, હે એને કોણ જવાબદારી રહે?
સરકાર પાસે તમારી શું માંગણી છે?
આ સરકાર પાસે અમારે નિશાળ જોઈએ, આ વ્યવસ્થિત રીતે બેન જોઈએ, સાહેબ જોઈએ તો જોઈએ ને ત્રીજા ધોરણના, ચોથા ધોરણના પાસમાં.
અને શિક્ષક જોઈએ. એકથી પાંચ ધોરણ ભણે છતાં શિક્ષક કોઈ નથી.
હે, તો અહીંયા આવતા નથી તો શું કરવાનું અહીં?
અહીંના પહેલાં હતા એ રિટર્ન થઈ ગયા, ત્યાર પછી કોઈ શિક્ષક મૂક્યો નથી.
કાયમ
હવે શું થાય છે એનાથી?
આનાથી છોકરોનું ભણતર બગડે છે, બીજું શું થવાનું?
કાયમ
અલગ અલગ શિક્ષકો આવે છે?
હા, અલગ અલગ આવે છે શિક્ષકો, કાયમ આવતા નથી.
કયા ટાઈમ?
તો
આજે પાંચ દાડા બીજો શિક્ષક આવે, પાંચ દાડા બીજા આવે, તો છોકરોને શું સમજણ પડવાની એમાં ભણતરમાં?
તો શું માંગણી સરકાર પાસે તમારી?
કાયમી ધોરણે શિક્ષક મૂકો, બસ એ જ માંગણી છે, બીજી કશું નથી.
આ શાળા જર્જરિત છે.
એને બાંધકામ કરવું નવા સરથી, તો છોકરોને બી ભયને અહીં શાળામાં શિક્ષક બેસાડે તો કદાચ દિવાલ પડે, તૂટી પડે તો હું કોની જવાબ, એ જવાબદાર કોણ?
કદાચ આ પતરા ઉડી જાય તો છોકરાઓ કઈ.
આ ચામેઠા નવી વસાહતમાં અમારે શિક્ષક જોઈએ. શિક્ષક નથી, છ મહિનાથી શિક્ષક નથી. આવે છે શિક્ષક, પણ હવે એ કોઈ ટાઈમ પર વાળી આવે એટલે અમને કંઈ ખબર પડે ના, એટલે અમારું છોકરાનું ભણતર બગડે, એટલે અમારે કાયમી ધોરણ શિક્ષક જોઈએ.
જ્યારે શાળામાં શિક્ષક ન હોવાથી વિદ્યાર્થીઓને પીવાના પાણીની પણ સુવિધા નથી, શૌચાલયમાં પાણી નથી. જ્યારે શાળા અને કમ્પાઉન્ડની વાત કરીએ તો કમ્પાઉન્ડમાં જે વોલ છે, એટલે કે જે દિવાલ છે ત્યાં શાળાને ફરતે, એ પણ એકદમ બગડી ગઈ છે, જર્જરિત થઈ છે, છીંડા પડી ગયા છે. કમ્પાઉન્ડ વોલની અંદર મોટા મોટા જે છે તિરાડો પડી ગઈ છે. ગમે ત્યારે કમ્પાઉન્ડ વોલ છે એ ધરાશાયી થઈ જાય, એટલે કે દિવાલ ધરાશાયી થઈ જાય, પડી જાય એવી રીતના પણ છે. કેમ્પસમાં કચરાના ઢગલા જોવા મળ્યા છે. શાળા જર્જરિત હોવાના કારણે ત્યાં જેટલી પણ પરિસ્થિતિ છે એ ખૂબ દયનીય છે. આદિવાસી વિસ્તારમાં સરકાર જે છે એ વિકાસની વાતો તો કરે છે, પણ જો પ્રાથમિક શાળામાં પાયાના શિક્ષકો માટે શિક્ષણની નિમણૂક છે એ તો કરવામાં નથી આવતી, તો પછી આ વાતોનો મતલબ શું? આદિવાસી બાળકોને અભણ રાખવાનો પ્રયાસ છે એ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે એવી રીતના લોકોની માગ છે, લોકોનું કહેવું છે. છ માસથી શિક્ષણની જે શિક્ષકોની ખાલી જગ્યા છે એને કારણે ભરવામાં નથી આવી, એટલે ઘણી બધી તકલીફ પડી રહી છે. આ ખૂબ ગંભીર બાબત છે. છતાંય તંત્રના અધિકારીઓ ફક્ત ઉત્સવ મનાવી અને ખુશ થઈ રહ્યા છે. શાળાની વિઝિટ મારવા પણ કોઈ નથી આવતું. તાલુકા પ્રાથમિક શાળાની વાત કરીએ તો એ અધિકારીની જવાબદારી હોય છે, છતાં પણ શાળાની વિઝિટમાં એક પણ વાર હજુ સુધી તે નથી આવ્યા. અનેકવાર ગામના જેટલા પણ લોકો છે, સરપંચ, તલાટી, બધાને ગ્રામસભામાં રજૂઆત કરી છે. આંદોલનના માર્ગે એમણે એવું પણ કીધું છે કે અમે આંદોલન કરીશું, ચીમકી પણ આપી છે, છતાં પણ કંઈ થયું નથી. હવે આ મામલે આગળ શું થશે તો જોવાનું રહેશે, કારણ કે હવે આ Chhota Udepurના નાના એવા ગામનો સવાલ નથી, આ શિક્ષણનો સવાલ છે અને આદિવાસી જેટલા પણ ભાઈઓ બહેનો છે, બાળકો છે, એમના શિક્ષણનો સવાલ છે. એમને શિક્ષણથી અળગા રાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે એવી રીતના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જો એ શાળામાં ખરેખર કામગીરી નહીં થાય, એના દિવાલો નહીં બને, એમાં શિક્ષકો નહીં મૂકવામાં આવે, તો પછી આનાથી એવું લાગી જશે, એવું પ્રસ્થાપિત થઈ જશે કે ખરેખર સરકારને કોઈ રસ નથી કે બાળકોને ભણાવે, આદિવાસી બાળકોને ભણાવે. ખેર જોઈએ હવે કામ કરે છે કે કેમ. ધન્યવાદ.